Vadodara શહેર આજે રામમય બન્યું છે, તો ઠેક ઠેકાણે પ્રસાદીનું પણ વિતરણ કરવામાં આવી રહ્યું છે. તો એસએસજી હોસ્પિટલના ન્યૂ સર્જિકલ વોર્ડ ખાતે પણ શીરાનું વિતરણ કરવામાં આવ્યું. પૂર્વ કાઉન્સિલર નીતિન પટેલ દ્વારા આ વિતરણ છે તે કરવામાં આવ્યું. તો સાથે જ કાઉન્સિલર જાગૃતિબેન પટેલ, તમામ જે કાઉન્સિલરો છે, તમામ જે કાર્યકર્તાઓ છે તે પણ આ વિતરણમાં જોડાયા હતા અને તેમના દ્વારા પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું.
આજ રોજ તમે જોઈ રહ્યા છો કે અયોધ્યામાં જ્યારે 500 વર્ષ પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે શ્રી રામલલ્લાની, ત્યારે દરેક લોકોએ શેરીએ શેરીએ, પોળે પોળે, આખા શહેરમાં શું આખા Gujarat માં, આખા ઇન્ડિયામાં જ્યારે આ ઉત્સવ મનાવતા હોય ત્યારે અમને એવું થયું કે શેરીએ શેરીએ, પોળે પોળે તો બધા જ મોં મીઠું કરવાના, પ્રસાદનું વિતરણ કરશે, ધજા પતાકા બધું જ લગાવશે. પરંતુ એવું થયું કે અહીંયા આગળ આપણા જે દર્દી છે સયાજી હોસ્પિટલમાં, ત્યાં આગળ થોડુંક આપણે એ લોકોનું પણ મોં મીઠું કરાવવું જોઈએ, કારણ કે લોકો બહારથી, બહાર ગામથી બી આવ્યા હોય છે અને એવા દર્દી હોય છે કે જે ઉઠીને ભગવાનના દર્શન બી નથી કરી શકતા. તો એક પ્રસાદ આપવામાં આવે છે કે એમને એવું લાગે કે આપણે ખુદ પ્રસાદ ગ્રહણ કરીને રામલલ્લાના દર્શન કરી રહ્યા છે. એ આશયથી આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. જય શ્રી રામ. આપના દ્વારા પણ હું કહેવા માગું છું કે આવો આપણે સાથે મળીને આવા ધર્મના કાર્ય કરતા રહીએ.
એસએસજી હોસ્પિટલમાં
આજે કયો દિવસ છે અને કેવું લાગી રહ્યું છે?
આજે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે.
સામે જુઓ. તો
અને મને પ્રસાદ મળ્યો એ ધન્ય છું. મારે જવું હતું પણ મને એક્સિડન્ટ થયું એટલે મારાથી જવાઈ શક્યું નહીં. મને પ્રસાદ મળ્યો તો હું ધન્ય છું. જય શ્રી રામ.
શું નામ તમારું?
ઈશ્વર ગોહિલ.